તો welcome guys, મારું નામ છે સુમિત. અરે હું ભૂલી જાય, હું બોલવાનું કંઈ ખબર જ નથી. તમારા વ્લોગમાં સ્વાગત છે બધાનું, જય માતાજી. તો અત્યારે આપણે જઈએ છીએ કે રખડતા રખડતા આમ જઈશ. જો અત્યારે કેનલ આવી ગઈ છે, કાલ રાતે આવી હતી, સાચું કહું તો. તો અત્યારે આપણે જવાનું છે ગઢડાથી સાળંગપુર. સાળંગપુરથી બહુ આગળ જવાનું છે, કંઈ નહીં જવાનું, એટલે જવાનું છે. તો મજા આવે તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે વ્લોગમાં જોવાનું. અને સુરત દાદા હતા અને આ વાડી છે આપણી, અહીંયા આપણે રહેતા હતા, આવું નથી રહેતા એટલે ભાગ્યું રાખતા હતા અમે. અત્યારે ભાગ્યું મેકી દીધું એટલે હવે જવાનું છે બોટાદ, એટલે બોટાદ જતું રહેવાનું સામાન પડે. મારે થોડુંક કામ હતું એટલે ત્યાં જવાનું છે સાળંગપુર. અને અત્યારે સામાન ભરવાવાળા હમણાં આવશે, હા શું ખોટું નથી કહેતો. અને કાંઈ નહીં, જો મારી પરછાઈ જો કેવી દેખાતી હાકી નથી. તો અત્યારે થોડુંક કામ છે તો બધું પૂરું કરીને હમણાં એ રીતે નીકળી જશે. પછી બોટાદ આપણે જવાનું, પછી બોટાદથી બ્લોગ બનાવશું, ત્યાં જોઈજો મજા આવશે. બ્લોગ તો આપણે બનાવતા જ રહીશું. અહીંયા તો વ્લોગમાં કાંઈ આગળ આવ્યા નહીં આપણે, ત્યાં જઈને આવી તો કોને ખબર. આ શું. તો હાલો આપણે થોડોક પછી દેખાડું તમને. એમ ફાઇનલ વ્લોગ બનાવવાનું છે હવે. આ છેલ્લી વાર તને એમ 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 બસ એમ પછી એમ પછી એમ પછી કે એમ પછી
કેમ છે? કેમ છે? હવે છેલ્લો બ્લોક છે.
ચલો, દૂધની થેલી લઈને હતા. તો છેલ્લો વ્લોગ છે એની હારે તો, કેમ કે આપણે જતા રહેવાનો છે બોટાદ. સાચી વાત છે, ખોટું નથી કહેતો, છેલ્લો વ્લોગ જ છે એની. પાણીમાં જતો રહ્યો ને ફોન મને બીક લાગે, આમાં જતો રહ્યો. ફાઇનલી અમારું જો અત્યારે આપણે આપણી મંદિર માથે આવતા રહ્યા છીએ. અહીંયા મંદિર છે સાળંગપુર, તમને દેખાતું હોય. હું આ મંદિર તો નથી ગયો કેમ કે બહુ ટાઈમ હતો નહીં.
તો આપણે વ્લોગ બન હમ વ્લોગ બનાવીએ.
બે ટાયર ટ્રેક્ટર આપો ખબર.
કાંઈ કેવું કેવું છે કાંઈ?
હમ હે હવે કાંઈ નથી કેવું. આપણે આપણે ગાડી રિપેર કરવા જવાનું છે.
જો આ શું નામ છે હું ભૂલી ગયો.
ધંભા
ધંભા છે આપણે. અને અત્યારે આપણે ગુંદા છીએ. આ ગુંદા ગામ છે અને ગુંદાની નિશાળ છે ને એવું બધું છે. આપણે રખડવી છે આંટા મારે.
થાનગઢથી ભાઈ આવતા હતા ને આ ગાડી બગડી ગઈ છે, તો આપણે એને લેવા જવાનું છે.
હા, ગાડી શરૂ થાય કે ન શરૂ થાય પણ આપણે શરૂ થઈ જવાનું. એવું જ થાય ને, બીજું શું કહેવાનું?
ગાડી ચાલુ થાય તો લઈને આવવાનું છે, નકર પછી ધક્કા મારીને આલ્યો આવવાનું છે.
નહીં તો પછી ધક્કો મારી ના. હે હાસુ બ્લોગ શરૂ કર્યો લે.
ભાઈઓ, અમે અમારા ગામમાં આલ્યા આવી છે. આ એક આપણો ભાઈબંધ આલ્યો આવે છે ખૂટિયા જેવો.
હા, બહુ નો વ્લોગ બનાવાય. હા, યુટ્યુબમાં યુટ્યુબમાં ચડાવી દેવાનું પછી.
અરે મજા આવે.
આઈને તો મસ્ત ચડી જતા. એસ ટ્વેન્ટી અલ્ટ્રા તમે કહો માર
શું કહો,
કાંઈ નહીં.
બનાવતા નથી ને લોક?
હા, નથી બનાવતા વ્લોગ, થોડોક બનાવ. આ તો ખાલી.
જો મિત્રો, આપણા ગામડાની આ નિશાળમાંથી કેટલો અવાજ આવી રહ્યો છે. આ ભાઈ પોતે બ્લોગર છે. આપણે પણ થોડાક દીમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરવું છે.
હા, તો એ ભાઈ ચાલુ કરી દઈશ.
આપણે આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે.
હા, અત્યારે
અત્યારે બે ભાઈબંધ ખૂટિયા જેમ હાલ્યા જ આવી છે.
બહુ પૈસા વાળા છે.
બહુ પૈસા વાળા પાર્ટી છે બધી.
હા, બીજે ભાઈ બે એક હારે બ્લોગ બનાવી જો તો.
અહીંયા કઈ જેવી તેવી બે બ્લોગ એક સાથે બનાવવામાં આવી રહ્યા છે, કારણ કે એકબીજાને પરસ્પર વિડીયો શેર કરી શકાય.
હા,
એટલે મિત્રો, કોઈ પણ ખોટું ન લગાડવું.
કોઈને ખોટું ન લગાડવું, અમારી જીભ ફેંકી જાય.
ખોટું લાગે તો
મારે જે ખોટું લાગે તો આપણે હાથે થોડાક વીડિયો દોરે
જો જો ને
મારે દેખો તો.
હા,
આ તો વીરું વીરું ફોન શું
મેં બધા મોટા દાદાને દાદાને ફોન કરીને
આવે છે.
લે બાર એક વાગે તો આવે રસ્તા.
નવ વાગ્યા કીધું તું.
કોઈને ન
બધા
આમાં વાળામાં કેટલી વાર ફોન એ આવી છે પેલા ફોન શું કરે?
એટલે આમાં પારકામાં છે, પણ આપણા હાથમાં રાયડું ક્યાં પડી ગઈ છે?
તો પછી બધા મેં આવ્યું ઠોકતું એમ કેમ મેળ? જો તો કરો ફોન કે કેટલા ફોન કર્યા? દસ દસ ફોન કર્યા.
ઘડે ઘડે ફોન કરવાના.
એક થી પહોંચવા, એક ક્યાંય પહોંચે, એક ક્યાંય. એ હાલ જવાબ.